હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? રાધે રાધે. હવે છે ને મને એક આપણા જે કૃષ્ણ ભગવાને ગીતામાં જે ક્ષાર આપ્યો છે ને, એમાંથી પહેલું જ જે સાર છે ને એમાં એવું લખેલું છે કે આપણો જે ક્રોધ હોય છે ને એના ઉપર કંટ્રોલ કરવો જોઈએ, ક્રોધ ઉપર વિજય મેળવવી જોઈએ. હવે આના ઉપરથી છે ને ચક્કી એક નાની અમથી વાર્તા કહેશે કે એક વખતે છે ને એક બેન હોય છે, એ ગામમાં એક મોટા સાધુ આવે છે ને તો એની પાસે જાય છે અને કહે છે કે સાધુજી સાધુજી, હું તમને જોઉં છું ને તો મને તો એકદમ આમ તમારી ઉપર એક તેજ આવે ને એવું મને મહેસૂસ થાય છે, પણ મારી સમસ્યા એ છે ને કે મને જ્યારે પણ ક્રોધ આવે ને, બરાબર, મારે કોઈકને ને કોઈકની સાથે ઝઘડો થાય છે, બોલવાનું થાય છે, હું કોઈકને કંઈક ને કંઈક બોલી નાખું અને પછી જ્યારે ક્રોધ શાંત થઈ જાય ને, બરાબર, તો ત્યારે હું છે ને બધાની સાથે સારી રીતે વર્તન કરું છું, પણ જ્યારે ગુસ્સો આવે ને ત્યારે મારું વર્તન બધાની ઉપર સારું નથી હોતું. હવે આનું મારાથી કંટ્રોલ નથી થતું, તો એનો મને કોઈ ઉપાય બતાવશો? તો સાધુજીએ શું કર્યું ખબર છે? એક આપણી ડબ્બી હતી ને, બરાબર, એમાં એમને આપ્યું એ બેનને અને કીધું કે બેન, જ્યારે પણ તમને છે ને ગુસ્સો આવે ને હવે તો છે ને આમાં પાણીના ટીંપા છે અને એ ઔષધિ રૂપીના છે, એટલે આ છે ને એ જાપ કરેલું પાણી છે, એટલે આમાં તમારે મોઢામાં નાખવાનું અને પછી જ્યાં સુધી તમારો ગુસ્સો શાંત ન થઈ જાય ને ત્યાં સુધી ગળે ઉતારવાનું નહીં, બરાબર? એટલે આમાં થયું શું કે જ્યારે જ્યારે એ બેનને ગુસ્સો આવે ને ત્યારે એ શું કરે, આમ કરીને ટીપા નાખી દે મોઢામાં અને પછી જ્યાં આમ શાંત થઈ જાય અને પછી જેવો ગુસ્સો શાંત થાય ને એટલે એ થાય. એટલે આમ કરતાં કરતાં છે ને અઠવાડિયું વીતી ગયું અને પછી એ જે પાણી હતું એ પણ પૂરું થઈ ગયું અને પાછા જે આપણા જે સાધુ છે ને એમની પાસે જાય છે અને કહે છે કે સાધુજી, તમારા લાખ લાખ વંદન. એમાં શું છે કે તમે મને જે દવા આપી હતી ને, બરાબર, જે આ તમે પૂજા પાઠ કરીને, તો એના કારણે છે ને મારે હવે કોઈની સાથે કાંઈ બગડતું નથી. ગુસ્સો આવે છે પણ એ મારા એકને જ પૂરતું હોય છે ને મારા એકને જ અસર કરે છે, બાકી હું બીજા કોઈને કાંઈ બોલતી નથી. એટલે અહીંયા સાધુજી એવું કહે છે કે બેન, એ છે ને પાણી છે ને એ સાદું જ પાણી હતું, એમાં કાંઈ બીજું હતું નહીં, પણ તમને એના ઉપરથી એ કહેવાનું હતું કે જ્યારે પણ તમને ગુસ્સો આવે ને ખરેખર, તો ત્યારે છે ને તમે બોલવાનું બંધ કરી નાખો, બરાબર? એટલે કહેવાય છે ને કે જ્યારે પણ તમને ગુસ્સો આવે ને ત્યારે ગુસ્સામાં કોઈ દિવસ કોઈને શ્રાપ ન આપવો જોઈએ કે કોઈ ખરાબ ન બોલવું જોઈએ. અને જ્યારે પણ તમે બહુ ખુશ હોય ને, બરાબર, તો ત્યારે કોઈની સાથે છે ને પ્રોમિસ નહીં કરવાની, કારણ કે આ વસ્તુ અઘરી છે કે જ્યારે તમે ખુશ થઈ જાઓ ને ત્યારે તમારે ન આપવાના હોય કે ન પૂરા કરી શકવાના હોય ને એવા પણ વચનો અપાઈ જાય. અને જ્યારે તમે ગુસ્સામાં હોય ને, ખરેખર તમે ઈચ્છતા ન હોય, પણ આપણી અંદર છે ને એ એક રાક્ષસ રહેલો છે કે જેનું કંટ્રોલ છે ને દરેક વ્યક્તિથી થતું નથી, કારણ કે જન્મની સાથે જ કોઈ આ બધા ગુણો લઈને નથી આવતું. ક્રોધ છે, હાસ્ય છે કે પછી તમારે એ આ બધા એક આપણા છે ને, જેમ ફળફળાદીના રસ હોય છે ને, એક મનુષ્યના પણ આવા રસ હોય છે. એટલે એ કયા રસના આપણે બનવું ને એ આપણે ડિસાઈડ કરવાનું હોય છે. એટલે આપણે છે ને આ એક ગીતાનો જે પહેલો બોધ છે ને એ એક મનમાં ઉતારી લેશું કે જ્યારે પણ, કારણ કે છે ને કોઈ પણ મનુષ્ય એવો નથી ને કે એને ક્રોધ ન આવે. ક્રોધ તો દરેકને આવવાનો છે. એ કદાચ મોટો રાજા હોય કે રંક હોય કે પછી માલિક હોય કે નોકર હોય, બરાબર, કોઈ પણ દરજ્જાનો વ્યક્તિ હોય ને, ગુસ્સો તો એને આવવાનો છે, પણ ગુસ્સા ઉપર જે સંયમ કરવો ને એ બધામાં નહીં આવે. અને સંયમ ન થાય ને તો ગુસ્સો આવે ને ત્યારે ન બોલવું ને એ એક મોટો ગુણધર્મ હોય છે. એટલે આજથી છે ને કદાચ જેને ગુસ્સો આવતો હોય ને, બરાબર, એ કંટ્રોલ કરવાનો ટ્રાય કરજો. અને જે લોકોથી કંટ્રોલ થઈ જાય છે ને, બરાબર, એ મૌન રાખી અને એકદમ એને ઘા કરવાનો ટ્રાય કરજો. Okay, bye.